અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર અમરતપુરા પાટિયા પાસે હીટ એન્ડ રનની ઘટનામાં પોલીસકર્મીનું મોત. અજાણ્યા વાહન ચાલકે પોલીસકર્મીની ટક્કર મારી ગંભીર ઇજાને પગલે પોલીસકર્મીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. અંકલેશ્વર પાસેના નજીક નેશનલ હાઈવે નંબર 48 પર અમૃતપુરા પાટિયા પાસે અજાણ્યા વાહનની ટક્કરે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર બનેલી હિટ એન્ડ રન દુર્ઘટનામાં બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મીનું કરુણ મોત નીપજ્યું છે. પોલીસ કોન્સ્ટેબલ અરવિંદ અવચળભાઈ અમરતપુરા પાટિયા નજીક ફરજ દરમિયાન એક શ્વાનને અકસ્માત નડતા જીવદયા પ્રેમીઓનો સંપર્ક કરવા સ્થળ પર પહોંચ્યા હતા. દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે અરવિંદભાઈને ગંભીર ઇજાઓ થઈ હતી ને તેમણે ઘટના સ્થળે જીવ ગુમાવ્યો હતો. અકસ્માત બાદ વાહન ચાલક સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો અને પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. બી ડિવિઝન પોલીસ મથકમાં ફરજ બજાવતા સહકર્મચારીઓ અને અધિકારીઓએ ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું હતું. અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે નજીકના સીસીટીવી ફૂટેજને આધારે તેની શોધખોળ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ 17મી ઓક્ટોબરના રોજ પણ અંકલેશ્વરના પાનોલી નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર ટ્રાફિકનું નિયમન કરી રહેલા પોલીસ કર્મીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ગંભીર ઇજાને પગલે તેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું.